મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર જીરુના ભાવ વિશે થોડી ચર્ચા કરીશું અને તેના વિશે જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો khedut mitro, જીરું વિશે જાણી લઈએ. ગુજરાતમાં જીરું પકવતા ખેડૂતો માટે આવ્યા છે માઠા સમાચાર. આ કારણથી જીરુના ભાવમાં થશે મોટો ઘટાડો. તો મિત્રો, આ વર્ષે કમોસમી વરસાદ થતાં ગુજરાતમાં જીરું અને વરિયાળીનું બમ્પર ઉત્પાદન થવાની ધારણા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે ખેડૂતોએ મોટા વિસ્તારોમાં જીરું અને વરિયાળીની ખેતી કરી છે. તો મિત્રો, આ પાકની સિઝનમાં રાજ્યમાં જીરું અને વરિયાળીનું ઉત્પાદન લગભગ બમણું થવાની શક્યતા રહેલી છે, જેના કારણે ખેડૂતોને ફરી સારી આવક થઈ જશે. જો કે આઈએફસીનું કહેવું છે કે ગુજરાતમાં ઉગાડવામાં આવતા તમામ મસાલાના પાકો ધાણાનું ઉત્પાદન ઘટી શકે છે. ધાણા ગયા વર્ષની સરખામણીએ ચુમ્માલીસ ટકાને બદલે એક પોઈન્ટ અઠ્ઠાવન લાખ ટન રહેવાનો અંદાજ છે. તો khedut mitro, શું છે જીરાના ભાવ? જીરાના વેપારીઓના મતે આ વર્ષે ગુજરાતમાં જીરાના વાવેતરના વિસ્તારમાં સો ટકાથી વધુ વધારો થવાની ધારણા છે. જીરાના સૌથી મોટા માર્કેટયાર્ડ એટલે કે ઊંઝા માર્કેટયાર્ડની અંદર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જણાવે છે કે આ વર્ષે જીરુંનું ઉત્પાદન ઘણું બમણું જોવા મળશે. નવા પાકના આગમન બાદ જીરાના ભાવ નીચે આવી શકે છે. હાલમાં જીરુનો ભાવ વીસ કિલો પ્રતિદીઠ પાંચ હજારની સપાટીએ રહેલો છે, પરંતુ ખાસ કરીને રાજસ્થાનની અંદર નવી પેદાશોનું આગમન થવાથી ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. હાલ તો જીરુનો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. જો નવી આવક થશે તો જીરુના ભાવ બમણા થવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.